21 મે આતંકવાદ વિરોધી દિવસની ઉજવણીના ભાગરૂપે પશ્ચિમ કચ્છ હોમગાર્ડ જવાનો દ્વારા ભુજમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા અને અમારી વડી કચેરી દ્વારા આજરોજ 21 મે એન્ટી ટેરરિઝમ ડે નિમિત્તે એની ઉજવણીના ભાગરૂપે કચ્છ જિલ્લાના પશ્ચિમ કચ્છ હોમગાર્ડ જવાનો 10એ 10 યુનિટમાં આજરોજ સફાઈ હોય, બ્લડ ડોનેશન હોય કે વૃક્ષારોપણ હોય જેવા અનેક કાર્યક્રમો અમારા યુનિટોમાં થઈ રહ્યા છે. ત્યારે આજરોજ ભુજના હૃદય સમ્રાટ હમીરસર તળાવની પાસે વોકવે છે, એની સામેની સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન ભુજ શહેર યુનિટ દ્વારા કરવામાં આવ્યું છે. અને આજરોજ હું ભુજ શહેરના તમામ હોમગાર્ડ જવાનોને તેમજ ભુજ શહેરના ઓસીને અભિનંદન આપું છું કે આ સરાહનીય કાર્ય કર્યું છે તે બદલ. અને હું આજે આતંકવાદી ડે નિમિત્તે હું પ્રજાજનોને પણ કહેવા માગું છું કે આપ પણ જાગૃત રહો અને આતંકવાદીઓનો ખાત્મો થાય તેના પ્રયત્નોમાં આપે સૌ તેની તકેદારી રાખી અને આ સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશન બાદ આતંકવાદી વિરુદ્ધ શપથ ગ્રહણ કરશે હોમગાર્ડ જવાનો આ ગાંધીજીના પુતળા પાસે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.